Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું બ્રેડનો હલવો. જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. અહીંયા મેં બ્રેડની ટોટલ આઠ સ્લાઇસ લીધી છે. પહેલાં મેં પાંચ લીધી હતી, પાછળથી મેં ત્રણ એમાં એડ કરી છે, એટલે કે ટોટલ મેં આઠ સ્લાઇસ લીધી છે. અને કિનારીનો ભાગ આપણે અલગ નથી કરવાનો, એની સાથે જ લઈશું. આના આપણે નાઈફની મદદથી નાના ટુકડા કરી લઈશું અને સાઈડમાં મૂકીશું. હવે એ કઢાઈમાં આપણે ત્રણ ટેબલ સ્પૂન ઘી ગરમ કરીશું. ઘી સહેજ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે આમાં બદામની કતરણ છે એ નાખીશું. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે અને આપણે આ બદામની કતરણને ઘીમાં એક મિનિટ માટે સાતળી લઈશું. તમે બદામની સાથે કાજુ, પિસ્તા કે અન્ય તમને જે પણ ડ્રાયફ્રૂટ ગમતા હોય એ તમે નાખી શકો છો અને એનું પ્રમાણ પણ તમે તમારી ઈચ્છા મુજબ ઓછું અથવા તો વધારે કરી શકો છો. એક મિનિટ આપણે આને થવા દઈશું. ત્યારબાદ આપણે એમાં કાળી દ્રાક્ષ છે સૂકી એ નાખીશું, બે ટેબલ સ્પૂન જેટલી. તો તમે બીજા ડ્રાયફ્રૂટ નાખો કે ના નાખો, પણ ડ્રાયફ્રૂટમાં કાળી દ્રાક્ષ નાખવી કમ્પલસરી છે, કેમ કે આનાથી જ હલવાનો જે ટેસ્ટ છે એકદમ એન્હાન્સ થાય છે અને એમાં ક્રન્ચી ટેસ્ટ પણ આવે છે, એટલે આ દ્રાક્ષ નાખવી કમ્પલસરી છે. દ્રાક્ષને આપણે દ્રાક્ષ ફૂલે ત્યાં સુધી આપણે એને થવા દઈશું. હવે તમે જોઈ શકો છો બધી કાળી દ્રાક્ષ આ રીતે સરસ ફૂલી ગઈ છે. ત્યારબાદ આપણે એમાં જે બ્રેડના ટુકડા છે આપણે કટ કરેલા એ નાખી દઈશું. બ્રેડના ટુકડા નાખ્યા બાદ આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું અને ઘીમાં બરાબર બ્રેડને આપણે બે મિનિટ માટે સાતળી લઈએ. હવે બેથી ત્રણ મિનિટ બાદ આપણે આમાં દૂધ એડ કરવાનું છે. તો દૂધ આપણે બે બેચીસમાં એડ કરીશું. તો આપણે અહીંયા મેં પોણા બે કપ જેટલું ટોટલ દૂધ લીધું છે. તો પહેલાં થોડું દૂધ નાખીને મિક્સ કરી લેવાનું, પછી બીજું દૂધ અડધું આપણે નાખી દેવાનું અને પછી મિક્સ કરી લેવાનું. આપણે આ જે બ્રેડ છે એને એકદમ સારી રીતે મેશ કરી દેવાના છે. જેમ આપણે દૂધ નાખીશું તેમ જ બધું જ દૂધ આપણે બ્રેડમાં એબ્ઝોર્બ થઈ જશે. તો મેં બે વખત દૂધ નાખી લીધું છે આમાં.
હવે આપણે શુગર નાખવાની છે. તો અહીંયા મેં છ ટેબલ સ્પૂન જેટલી શુગર લીધી છે. શુગર નાખ્યા બાદ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રેસીપી એકદમ ઇઝી છે, ફટાફટ બની જાય છે અને બાળકોને તો આ રેસીપી ચોક્કસ ભાવશે. હવે આપણે આમાં જે આપણે ઘરની ફ્રેશ મલાઈ હોય છે એ નાખીશું. તો અહીંયા મેં અડધા કપ જેટલી મલાઈ લીધી છે. તમે આની જગ્યા ઉપર જે માવો હોય છે એ પણ તમે નાખી શકો છો. સારી રીતે મિક્સ કરી લઈશું અને આપણે હવે આને પાંચેક મિનિટ માટે કૂક કરવાનું છે લો ફ્લેમ ઉપર. તો એકદમ ઝટપટ બની જતી રેસીપી છે. તો રેડી છે આપણો ગરમા ગરમ બ્રેડનો હલવો. તો આ રેસીપીને આપણે ગરમ જ સર્વ કરવાની છે, ઠંડી એ સારી નહીં લાગે, એટલે આપણે ગરમ ગરમ બનાવીને જ એને સર્વ કરવાનું છે. અને દ્રાક્ષનો જે ક્રન્ચી ટેસ્ટ છે આમાં ખૂબ જ સરસ લાગે છે. તો જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.